હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલચાલ છે બધાના? કેવો રહ્યો તમારે ત્યાં વરસાદ આવતી ગઈકાલે? અમારે ત્યાં બહુ ધૂમધડાક રહ્યો છે. હજી બી પાણી ભરેલા જ છે બધે અને હજી વાતાવરણ તો એવું ને એવું જ છે. ચારે તરફ વાતાવરણમાં એક ઠંડક પસરી ગઈ છે, પણ પછી આ પછીની ગરમી કેવી હશે એ બહુ જોરદાર લાગે છે. એકદમ વરસાદ મસ્ત એવો પડી ગયો છે, પાણી પાણી છે અત્યારે તો. તો સવાર પડી ગઈ છે, આપણે ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને યશભાઈ પાણી પી રહ્યા છે ગરમ ગરમ આલુ ચૂઠિયા. અહીંયા અમારી ખીચડી ખીચડી ટિફિનમાં ખીચડી છે અને જોડે ચા બની રહી છે. હું લાવ્યો છું અત્યારે મેરીગોલ્ડ બિસ્કિટ ચા નાસ્તા માટે. બસ ઘરની હાલ આ સિચ્યુએશન છે ને બસ તો ચા નાસ્તો કરીએ, યશભાઈ તૈયાર થઈ જાય પછી જઈએ ઓફિસ તરફ કામ કરવા. સારું કેવું હતું ને, એક ટાઈમ એવો હતો કે વરસાદ પડતો હતો તો રાતે વિચારતા હતા કાલ સ્કૂલ નહીં જવાનું, અને તો વરસાદ પડે તો બી જવું વિચારવું નહીં પડે કાલ ઓફિસ નહીં જવાનું, જવું જ પડે છે. તો આટલો ફરક આવ્યો છે અમારા જીવનમાં. સો ગાઈસ, તો અહીં ચા પીવા અમે બેસી ગયા છીએ. ચા, બિસ્કિટ, પાપડ અને જોડે આપણો બ્લોગ ચાલુ છે, ડાકોરનો બ્લોગ. પૂરી પૂરી બી આવી ગઈ છે. સરસ એ ચા નાસ્તો કરીએ, મજા માણીએ ચા નાસ્તાની. યશ બી ગયા છે નાવા. તો અહીંયા અમારે ટિફિન ભરાઈ ગયું છે, ખીચડી, વઘારેલી ખીચડી બનાવી હતી, એ ભરાઈ ગઈ છે મસ્ત, ઉપર કોથમીર ભભરાઈ. બસ ના ઠીક છે, બસ બસ ચા નાસ્તો કરી લીધો. હવે હવે પોણા નવ થઈ ગયા છે, તો એસપી તૈયાર થાય પછી નીકળીએ. થોડા આપણે કમ્પ્લીટ થઈ જઈએ, ફ્રેશ થઈ જઈએ.
એટલે બધા તારનો ઈ કર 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 દૂધ મેલ્યો તો થઈ જ હોત ને.
દૂધ તો મેં વહેલું પીધેલું.
તો ચમ ના પીધું? સવારે ઉઠીને અંદર ચા દૂધ તો પીવું.
કોક ખાવું હોય ખાઈ લો.
નાસ્તો કરવો પડે, દૂધ પીવું પડે કે ચા પીવું પડે, જે પીવું.
તો ઘરેથી નીકળી ચૂક્યા છીએ, આવી ગયા નીચે. મારી રામટેરી તૈયાર છે. કોને જમ્પવું પડે આપણે? યશભાઈ આવી રહ્યા છે અને વાતાવરણ એકદમ મસ્ત છે. તો ચલો, થોડી વાર વાતાવરણ એન્જોયમેન્ટ માણીએ, પછી નીકળીએ. કબૂતરો મસ્ત વેચાણી રહ્યા છે ઠંડા પવનના. મસ્ત વાતાવરણ કરી નાખ્યું. પાછી ગરમી પડતી બહુ બીક લાગે. કે ગાઈસ, તો ફાઇનલી ઓફિસ પહોંચી ગયા અને એક કામ નહોતું એ પતાવી બી દીધું. તો હવે જોઈએ બીજું કેવું કામ નીકળે. આજ બી કાલ કામ ઓછું થયું હતું, તો આજે તો રહેશે થોડો સ્ટ્રેસ, પણ પતાવી દઈએ, પછી કંઈક કરીએ. સો ગાઈસ, ફાઇનલી અમે ઘરે આવી ગયા હતા, Fresh up થઈ ગયા, જમી લીધું અને હવે બહાર વરસાદ છે તો મમ્મી પપ્પા બધા અત્યારે Movie જોઈ રહ્યા છે, ચબૂતરો.
અમદાવાદ old city. તું અમદાવાદનો છે?
અને યશ કંઈક કાલ કરિયાણું લાવ્યો તો એનો હિસાબ કરી રહ્યો છે.
That's strange કે તે ઓલ્ડ સિટી નથી જોયું. આ મારા થીસીસ પ્રોજેક્ટનું મોડેલ છે. I'm final year architecture student.
અને આપણે હવે કંઈક કરીએ ઇનોવેટિવ, જોઈએ શું કરીએ છીએ.
પ્લીઝ પ્લીઝ થોડા વધારે લગાડજો, બહાર બહુ જ ગરમી છે.
વિચાર તો કંઈક છે, પણ બહાર ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે
કઈ કોલેજનો છે?
એકચ્યુઅલી યુએસમાં જોબ કરું છું, થોડા ટાઈમ માટે આવ્યો છું.
ધમાકેદાર. તો ઠીક છે, જોઈએ.
અ, શું જોબ કરે છે યુએસમાં?
I'm
તો ગાઈસ, આ પિક્ચર મેં ચાર વખત જોઈ લીધું છે, તો આ બધા ફોર્સ કરી રહ્યા છે કે તું પિક્ચર આ પિક્ચર જ જો. ખબર નહીં કેમ, don't know. ત્યારે આપણે ટાઈમ સ્પેન્ડ બધા જોડે કરીએ પિક્ચર જોવા માટે અને એન્જોય કરીએ પિક્ચરને. તો લાઇટો વાઇટો મસ્ત બંધ કરી દઈશું આપણે, તો મજા આવે પિક્ચર જોવાની, બરાબર ને? તો ગાઈસ, ચલો લાઇટ એકદમ બંધ કરી દઈએ, અંધારું. પોપકોર્ન પોપકોર્ન પડ્યા તો અંદર. ઓકે ગાઈસ, તો ચલો. તો ગાઈસ, અહીંયા પિક્ચર થાય છે પૂરું. દોઢ કલાકનું ચબૂતરો પિક્ચર અહીંયા પૂરું થાય છે. તમને કેવું લાગ્યું મમ્મી? કેવું મસ્ત હતું ને? સ્ટોરી બોરી મજા આવી ને? તો ગાઈસ, અહીંયા પિક્ચર પૂરું થાય છે. હવે આપણે આજનો તારક મહેતાનો ભાગ જોઈ લઈએ ને પછી જઈએ પછી. ઓકે ગાઈસ, તો હવે આપણે જઈ રહ્યા છીએ સુવા માટે. આહા હા હા, શું ઠંડો ઠંડો પવન આવે છે. લાવો બેડશીટ બતાવો અમારા ગાઈસને બેડ. તો ગાઈસ, અહીંયા અમારી બેડશીટ આવી છે નવી, ફેશનેબલ, કંઈક આ રીતની, બહુ જ જોરદાર. કાલે મમ્મીને લઈ જઈને લઈ આવ્યા હતા. તો સારા શુભ મુહૂર્તમાં પાથરીશું આને. બાકી અત્યારે આ તો છે જ. તો ઠીક છે, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ અને મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ. ચલો ગાઈસ.